માંજલપુર વિસ્તારમાં આવેલા સિંધવાઈ માતાના મંદિર ખાતે કહાર સમાજના લોકો ભેગા થઈ હવન, પૂજા અર્ચના કરવામાં આવી હતી. કહેવામાં આવે છે કે કહાર સમાજના લોકોના નવા વર્ષનો પ્રારંભ થાય છે. વડોદરા શહેરમાં વર્ષોથી વસતા કહાર સમાજ દ્વારા હોળી પર્વ બાદ સાતમ આઠમની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે સાતમના દિવસે માંજલપુરમાં આવેલા સિંધવાઈ માતાના મંદિર ખાતે કહાર સમાજના લોકો ભેગા થઈ હવન, પૂજન, અર્ચના કરે છે. કહેવામાં આવે છે કે કહાર સમાજનું આ નવું વર્ષ માનવામાં આવે છે, જેના ભાગરૂપે જેમની સગાઈ થઈ હોય તે નવ દંપતી સિંધવાઈ માતાના દર્શન કરવા આવે છે અને આશીર્વાદ લે છે. ત્યારબાદ આઠમના દિવસે, એટલે કે આજે સાંજે, નવાપુરા આરવી દેસાઈ રોડ પર આવેલા ખંડોબાના મંદિરે રંગ ગુલાલ લગાવી ઉડાવી એકબીજાને શુભેચ્છા પાઠવે છે.
વડોદરા શહેરમાં દક્ષિણ દિશામાં સિંધવાઈ માતા મંદિર આવેલ છે, જે આજનો દિવસ એવો છે, કહાર અને કનોજિયા લોકોની કુળદેવી થાય છે. આમ તો સમાજમાં ઘણા બ્રાહ્મણ છે, રાજપૂત છે, પટેલ છે, ક્ષત્રિય છે, બધા ઘણા કુળદેવી થાય છે. પણ આજે આ લોકોનું મહત્ત્વ એવો છે કે સવારે હવન કરે એમના સમાજના આવીને અને પછી બપોર પછી એ લોકો અહીંયા હોળીની પેટ ગુલાલ, અબીલ ગુલાલ કંકુથી એ લોકો રમે છે, કે જે નવું વર્ષ છે આ લોકોનું. અને આજનો દિવસ એ લોકોને એવો ઉમંગ હોય છે કે અબીલ ગુલાલથી રમ્યા પછી એ લોકોની સગાઈ કરે અને સગાઈ કર્યા પછી એ લોકોનું લગ્નનું જીવન આગળ જીવવાનું ચાલુ કરે છે. પણ એનો મહત્ત્વ એટલું છે કે આ લોકો આજે આખા જ બધા જ લોકો, નાનેથી માંડીને મોટા બધા જ અહીંયા આજનો દિવસ તો આવવું જ પડે છે એ લોકોને દર્શન કરવા માટે કુળદેવીનું.